શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રત રાખનાર એકસો અડસઠ કન્યાઓને વિનામૂલ્યે મહેંદી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દેવશયની એકાદશીના પવિત્ર દિવસે શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રત રાખનાર એકસો અડસઠ કન્યાઓને વિનામૂલ્યે મહેંદી મૂકવાનો કાર્યક્રમ નર્મદાબેન રાણા અને તેમની સેવાભાવી ટીમના સૌજન્યો આજ રોજ રાખ્યો હતો. તેમાં શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શંકરભાઈ તેમજ તેમ તેમના ટ્રસ્ટના તમામ સભ્યો હાજર રહ્યા હતા.
શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને નમ- નમ્રતાબેન રાણાના સૌજન્યથી આજ રોજ ફ્રીમાં મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અમારા ટ્રસ્ટના માધ્યમથી આવા અવનવા કાર્યક્રમો થતા રહ્યા છે અને થતા રહેશે અને આગળ પણ અમે આવા કાર્યક્રમ થ- અ, કરતા રહીશું. લગભગ સોથી દોઢસો જેટલી છોકરીઓ આમાં ભાગ લીધો છે. એક સમાજમાં સારો મેસેજ જાય એટલા માટે અમે આવા કાર્યક્રમો કરતા રહ્યા છે અને કરતા રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.